મથુરામાં દાઉજી કા હુરંગા ઉત્સવમાં રંગો અને પરંપરાનો અનોખો સમન્વય જોવા મળ્યો. ઉત્તર પ્રદેશના મથુરા જિલ્લામાં બ્રજ ક્ષેત્રમાં હોળીના અંતિમ દિવસે પરંપરાગત દાઉજી કા હુરંગા ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે શ્રી દાઉજી મહારાજની પૂજા કરવામાં આવી હતી. ઉત્સવ દરમિયાન પુરુષો ગોપ અને મહિલાઓ ગોપિકા તરીકે પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને ઉત્સાહપૂર્વક ઉજવણીમાં ભાગ લે છે. દાઉજી કા હુરંગા ઉત્સવ બ્રજ ક્ષેત્રની અનોખી પરંપરા છે, જે હોળીના ઉત્સાહને વધુ વધારી દે છે. પુરુષો અને મહિલાઓ વચ્ચે રંગો અને પાણીથી ભરપૂર રમતો યોજાય છે, જેનાથી પરસ્પર પ્રેમ અને ભાઈચારો પ્રગટ થાય છે. આ ઉત્સવમાં સંગીત અને નૃત્યનો પણ વિશેષ સમાવેશ હોય છે, જે સ્થાનિક સંસ્કૃતિને પ્રતિબિંબિત કરે છે. ઉત્સવ દરમિયાન સ્થાનિક લોકો તેમજ દેશ વિદેશના પર્યટકો મોટી સંખ્યામાં હાજરી આપે છે. મંદિર પરિસરમાં અને આસપાસના વિસ્તારોમાં રંગોનો વરસાદ અને સંગીતની ધૂન સાથે લોકો ઉત્સવનો આનંદ માણે છે. આ પ્રસંગે સ્થાનિક બજારો અને માર્ગો રંગબેરંગી ઝાંખીઓ અને સજાવટોથી શોભાયમાન થાય છે. દાઉજી કા હુરંગા માત્ર એક ઉત્સવ નથી, પરંતુ બ્રજ ક્ષેત્રની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે. આવી પરંપરાઓ દ્વારા સ્થાનિક લોકો તેમની સંસ્કૃતિને જીવંત રાખે છે અને નવી પેઢીને પણ તેની સાથે જોડે છે. ઉત્સવના આકર્ષણને કારણે મથુરા અને આસપાસના વિસ્તારોમાં પર્યટન ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળે છે.